આજ છે ને થોડાક સવાલ જવાબ હવે કર લઈએ. શું અહીંયા તો ખરી માર દીકલો.
Tita
જય શ્રી કૃષ્ણ.
J
જય. હવે બોલો હરમાવ કામ
Buddha
તું જાસ આંગણવાડી?
Kakak
કાકા વૈયા ગયા.
Dadashi
કાકાને મોડું થતું હતું એટલે વૈયા ગયા. હવે દાદા ભેગી જાય છે શિવ એમ. તો ચાલો માર દીકો, ચાલો
Tawo
હાલો, બધું આવી ગયું, હવે કઈ ભૂલાતું.
Tawo
ચાલો, વાહ, બાય દાદી,
Bye bye
bye bye દીકુ.
Bye bye
હા, આ બાજુ હાલ છે ના ગારો છે હજી. સીતારામને જય શ્રી કૃષ્ણ બધાઈને. ટાટા
Tata
Tata.
Tata.
આવી આવી આવી, એકવાર આવી આવી. વાટ જોવેસ દાદા? હે, વાટ જોવેસ દાદા? એ ગઈ. હાલ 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 હાલ, તું બેહી જતા તા, હું ખોલવા બેહી જતા તા ખોલ. તો કેટલા સાડા નવ જો થઈ ગયા ને છે ને તમે બધા મજામાં? અમાર છે ને અમાર શિવાનીને ટાઈમ આજથી બદલો, સાડા નવથી એક વાગ્યા સુધી. એટલે પછી આજ મોડું જવાનું હતું. એ કે કાકા ભેર જાવ, કાકા ભેર જાવ, તો કાકાને હોય વહેલું જવાનું ને તારે હોય મોડું જવાનું. એટલે હવે દાદા તને મૂકી જાહે ને પપ્પાને પોરબંદર કામ છે, એટલે પપ્પા પોરબંદર નીકળી જાહે શિવને મૂકીને. મમ્મી ખડ લેવા વૈયા ગયા, હું આવી તા. હાલો હજી મારશે ને ગાયને રોટલી દેવાની બાકી છે. પેલા લુગડા પલાળતા હું, લુગડા વેલેરા ધોઈ નાખી દઉં તે સુકાઈ જાય. અસલ વરાપશે આજ તા પ્રિયા વરાઈ ગયા, ધાર્યું હિસાબ થઈ ગયું. ગાયને તુલસીને બાયણે જો કાઢી લીધા ને એ મમ્મી જો વરાપશે ને તે કે વેલેરી ખડ લેતી આમ. ખડ ને જવાર મિક્સમાં બે હોય. આવો તુલસી, આવો <laughs> તુલસી.
તને તરત ખબર પડી જાય ને તુલસી એમ કહીએ એટલે. તો આ ચાને બે ને છે ને જો બાયણે કાઢ્યું ને ત્યાંને મજા આવી ગઈ. કાલ આખો દી નતા નીકળ્યા, પ્રમદી બપોરના બાંધ્યા હતા. સવારે ઘડીક પ્રમદી કાઢ્યા હતા, બપોરના બાંધી દીધા. તે કાલ આખો દી એ બાંધ્યા હતા, કાલ આખો દી વરસાદ ચાલુ હતો. ત્યાં આજે વેલા સવાર મેં કાઢી નાખ્યા બાયણે, કાઢી નાખ્યું હતી, મજા આવે. ને અમારે મેથી ઉજરી ગઈ. હવે છે ને વિચાર છે બે મુઠ્ઠી ધાણા છે ને આજ ઉડાડતા હું ક્યાંક. મેથી તો હવે દીએ દીએ વધશે જો, થોડો થોડો વરસાદ તો નહીં નડે, હવે દીએ દીએ વધશે. એટલે વિચાર છે કે આજ બે મુઠ્ઠી ધાણા ક્યાંક છે ને ઓઢાર આવતો હોય ને ત્યાં નાખી દઉં, બહુ વરસાદ ન પડતો અહીંયા. ને અહીં છે ને જો મેં મમ્મી હાટું છે, મારી મમ્મીએ કેવરાવ્યું હતું કે ગુંદો મને કે કોથરીમાં કે બી છે ને નાખી રાખજે પાકા ગુંદાનું, ઈ કે ઉગી જાહે. એટલે ઈ તો હું ભૂલી ગઈ હતી, પણ અહીં છે ને કાલ ખડમાં રોપડો દેખી ગઈ, અહીં રોપડો દેખી ગઈ ને અમારે તો છે ને જો એવડો બધો આ ગુંદો થઈ ગયો છે. પછી એમાંથી ગુંદા પાકીને હેઠે ખૈરા હતા, એટલે હજી આમાં કદાચ હશે રોપડા. કાલ વળી એક નજરમાં આવી ગયો, મેં કીધું ઝીણકોક છે ને તાતા હું કોથરીમાં વાવી દઉં. કાલ છે ને મેં કોદારીએથી ઉપાડી ને પીન તો કોથરીમાં વાવી દીધો ને ઓઢારે રાખી દીધો. મેં કીધું બહુ વરસાદ ન લાગે ને હવા આવ્યા રાખે, એટલે હવે ઉજરી ચાહે નહીં વાંધો હવે. એમ તો આમાં આવી છે હજી, પણ આમાં ખડમાં છે ને ખબર નહીં પડે. આમાં નકર મેં કીધું ભેરાઈ જાહે ને તો કદાચ અમારે પછી ખડની દવા મારતા હોય તો પછી ગુંદામાં લાગી જાય, તો પછી એટલે મેં કીધું એકાદો કોથરીમાં નોખો નાખી દઉં, એટલે ત્યાં મૂકી દીધો. હવે કદાચ ખડની દવા મારી દઈ તોય પછી વાંધો ન આવે. ઓલું પછી ટાણે છે ને યાદ ન આવે, બીજું કંઈ નહીં. કાલ તો પપ્પા જો આ પારિયામાં તો ગયા હતા ખડની દવા મારવા. હવે એ આ બધે ધીરે ધીરે કરતા બધે પારા ઉપર ને છે ને ખડની દવા મારશે, કેમ કે હવે કાઢ્યું તો ફુગાય નહીં ક્યાંય, ને વાટી વાટીને કેટલુંક વાટીએ, એટલે હવે દવા જ મારવી પડશે. એટલે તમે પૂગી આવ્યા? હે પૂગી આવ્યા તમે? મિનિયા પૂગી આવ્યા? ઓલી હામી બેઠી ના એને જોઈ લે, જો જો આ રમતું કરશે હમણાં. નત કરતું અટાણ, નકર રમતું કરે કા, નત કરવી અટાણ રમતું. <laughs> મ્યાઉ મ્યાઉ. શું ખાવું? હમ શું ખાવું તમારે? આને તો રોટલી નાખી દીધી છે, ન ખાતી ગટોડીએ તો. તમારે શું ખાવું બેયને? હમ તારી મા પાસે હોય તો તમે આવી જાય અડવાન મેળ રમાડવાનું, નકર ના આવે, નકર ભાગે.
હાલ નાખો હાલ. મમ્મી જો વાટીને આવતા રહ્યા ને હું ડેલીમાં છે ને ધાણા સાટી આવી. હવે મમ્મીને પૂછ્યું, મેં કીધું હવે ક્યાંય નાખવા તો કે વાંય કે પસવાડાની સાઈડમાં નાખીએ પાછા બીજા
ઉસાણ હોય ત્યાં ન ખાય, બાકી તો પાણી ભરાતું હોય ત્યાં તો ન થાય.
પાણી ભરાતું અહીંયા ન થાય ને આઠ દીએ ઉગે ને એમાંય પાછો માથે હવી હાર વરસાદ થાય એટલે એ તો પાછા ભરીને વૈયા જાય.
હા, વહી જાય. હા, થવાય થાહે.
થવે થાય ક્યાંય આપણે
હા, હાલો
ઘરમાં પડ્યા ને જો આમાં ડબલામાં પડ્યા છે કેદીના મલક છે ધાણા, એટલે નાખી દઉં
બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ. હવાર હવારના બધા મોજમાં ને?
મોજમાં. ને તમારે આ સાડીઓને પહેરવા કાંટો માસીને બધાય કલર મસ્ત લાગે ને એમાંય આ ગ્રીન ને તો બહુ જ ગ્રીન ને તમે ગ્રીન પહેરો, પછી તમે ઓલી લેરિયા ટાઈપની પહેરો ને એક ઓલી નથી ઓલી લેરિયા ટાઈપની બર્થડે માં તમને દીધી હતી ને પહેરો ને ઈ એવો જામે કલર.
મને ન કરે, ઘાટા કલર જ ગમે વધારે કરતા. હા,
કલર બધાય મસ્ત જ કે માસીને લાગે.
ઘાટા કલર ગમે, આછા કલર મને બહુ ન ગમે. લીલા કલર તો મને બહુ ગમે.
પણ અમારે છે ને એક સારું કે મમ્મીને ગમે એ ભરેલી હોય ને મમ્મી સાડી પહેરી નાખે, નકર માણસને શું થાય બાયુને કે ભરેલી સાડી ઘરમાં કેમ પહેરવી ને હવે ઈ હેવી હોય ને તે પાછી આમ મજા ન આવે પહેરવાની.
હા,
ને મમ્મી છે ને તૂટે ને ત્યાં સુધી ઈ બધી સાડીઓ પહેર નાખે. ઈ તો
હું પહેરી નાખું, મૂકું નહીં હો.
મુકાય થોડી, એમાં ઈ આ ભારી સાડી તો વધારે રૂપિયા દઈને લીધી હોય.
મુકાય થોડી તો.
હવે તો જો કે નથી લેતા, હવે ભરેલી નથી લેતા.
હા, હવે નથી હવે ભરે લેવી નથી.
હવે ઓછા વર્ક વાળી, હાવ ઓછા વર્ક વાળી કાપડ મસ્ત જોઈ ને પટો હોય ને એવી લઈ લઈએ.
હા,
પેલા મમ્મી ભરેલી ને સોખા એવો હતો ને.
શું હતો. હા, હજી એક એવી ભચક ગુલાબી પહેરી પડી.
અરે મારે છે એવી જ, મારે ગુલાબી જ છે, તમારે ગુલાબી જ છે.
હા, હવે એ તું પહેરી નાખી, મેં એક જ વખત પહેરી.
મને મને હાયડામાં દીધી હતી એ અઢી હજારની સાડી હતી,
હા, હા, એ મારે બે હજારની એવી.
મારે અઢી હજારની હતી.
હા,
ઈ હાયડામાં દીધી હતી ને મેં કીધું હવે એવી હું ન લેતા તાતા એવી લેવાનો વારો જ જો કે ન આવ્યો. આર્ય સમાજમાં આટા ફેરા વીટા કરી દીધા. પણ ઈ પછી લુગડાની અમારે જો કે તાણ નથી, પછી દુનિયાના લઈ લીધા.
હા, હું ભરે ને આપડે લગ્ન પ્રસંગમાં પહેરે, બાકી તો પડી હોય એમને.
બાકી તો પડી પણ મમ્મી ઘરનો પ્રસંગ આવે તો એને કહું લે લેવી પડે, હજી એક વખત લેવી પડશે.
હા, તો એ લેવી પડે. હા
તો અહીંયા ન હાલે, આપણે ગમે એવું લઈએ ને ભારીમાં તોય ભરેલી તમે ન પહેરી હોય ને તો ભરેલી ન પહેરી હોય તેમ થાય કે પ્રસંગમાં તો ભરેલી પહેરવી જ જોઈએ, એટલે હજી એક વાર તો લેવી પડશે.
હા, ભરેલી ગમે. હા.
તૈયાર વાત તૈયા અટાણે આપણે ધાણા સાટી આવીએ. ઓહો, ત્યાંથી ખડાઈ કાઢવું પડશે. હા, લીંબુડી પાસે અહીં છે ઉસાણી એટલામાં છે પોપિયો હતો ને એ કાઢ નાખ્યો. હા, મમ્મી કહે હવે ખડ મારે બધું કાઢી પછી ધાણા વાવી દઉં. તો હવે આવીશ તો વાવતી જ જાઉં.
આમાંથી જો ખડ કાઢીને છે ને એક હરખું કરી લીધું, જરીક ભીનેરું તો કેવરાવે, પણ હવે છે ને નાખી જ દઉં ધાણા જી થાય. ધાણા સટાઈ ગયા ને માથે જો કોદારી છે ને ફેરવી નાખી. હવે વરસાદ આવશે એટલે પાણી પી જાહે. ને હજી એક વસ્તુ વાવવાની છે, પણ હમણાં છે ને વારો નહીં આવે ને એનો કેદી વારો આવે ને એ નથી ખબર. કુંડિયું તૈયાર છે, રોપડો લઈ આવ્યા, પણ છે ને માટી હમણાં ગારા લોંદા આવે છે ખેતરમાંથી, એટલે માટીનું કુંડિયું વહેલું ભરીને મૂકી દીધું હોત ને તો છે ને જો આ મની વેલ વાવવાનો વારો આવી જાત. આ વેલ હવે કેદી મુહૂર્ત આવે મમ્મી વાવવાનું.
ફરકી માટી થાય ને તો આ રાતી છે.
હમ રાતી છે પણ રોગી રાતી નહીં હાલે ને અટાણે ખાતર લોંદા જેવું છે, એટલે બેગ દીક જારવ્યા થોડીક આ ખેતરમાંથી કારી માટી ને પછી લાલ માટી ને સા ઓલા ખાતર ને એવું બધું વેલું કુંડિયું ભરીને મૂકી દીધું હોત ને તો વાવવાનું રહેત.
હા, એટલે બે જારે બધું ભેગું કરીને જારી દે.
આ બે દી થયા લઈ આવ્યા, પણ વાવવાનું કેદી વારો આવે,
હા, લઈ આવ્યા તો ખા કેદી વારો આવે.
કેદી જેદી વારો આવે તો એ ન વાંધો આવે, અહીંયા પડી રહે, વવાઈ જાય તો એક નહીં રહે ને.
હા,
ને આ હજી તયું નું જોઈ લે, હજી આનું કામ ચાલુ જ છે હજી. એ હેખણું જ નહીં બેહે, ઓલી મીંદડી જરીક ખાવ કરશે ને પછી જાહે. હમણાં ખાટલે બેઠા હતા, હવે અહીં બેઠા કા ગધેડીનું તો રમાડવા દે મમ્મી. આને અડવું હોય ને તો એની મા પાસે હોય ને તો અહીંયા અડી લેવાનું. અટાણે કઈ નહીં બોલે, અટાણે કઈ નહીં બોલે છે તઈ. હમ નરવું થતું જાય છે હમણાં, જાણે સાંભળતું જ નથી.
હમ જાણે હમ ભરતું જ નથી, હમ ભરતું જ નથી. હમ વાયડું થતું નહીં. હડોત મમ્મી કામ કર.
શું આમ પડ્યું હટાણે માં કરતા જ ઓલું
સે નરવું છે જરીક. આમ એ હજી નાનું જ છે.
જોતા
એ તો કહું હાવ વટાણે સોટી રહ્યું
એવડું થયું તો જો હજી
હૈખણું નથી, મીંદડી જ છે.
પછી ઓલી ખિસકા હે ને એટલે ખણું.
ઈ ઈ તો વા વેંગ તો કરે છે. ભૂમિ ભૂમિને ઘેર હોય ને ભૂમિના હાથમાં તો ભૂમિ રમાયડા કરે, પણ આ છે ને ઓછી ના ના થાય ન્યા નથી થતું બહુ.
હા, આવે કઈ બે ત્રણ દી સુધી ન આવે.
હમ આવે તો હવે હાંજ સુધી રહ્યા છે,
હા, હવે હાંજ સુધી રહે, પછી વયા જાય તો બે ત્રણ દી સુધી દેખાય નહીં ક્યાં વયા જતા હોય.
એટલે નવે નવે ઘેર જવું જ પડે ને.
બધે એવા થાય કા.
બધાય બધાયને ઘેર આટો દેવા જવું પડે ને, એમ થોડું હાલે. પાંચ વાગ્યા ને અમે છે ને જો પિયર જઈને આવતા રહ્યા, બરોબર ને મમ્મી?
હા,
પિયર જઈને અમે છે ને આવતા રહ્યા.
બેગ તૈયાર જ રાખી
બેગ તૈયાર જ રાખી. મમ્મી ઘરમાં પહેરવાના લુગડા છે એ તો અમે ભાઈ વિડીયો ઉતારતા હતા. એ તો મમ્મી ઘરમાં પહેરવાના લુગડા છે.
હોય. મેં કીધું નવા ભર્યા કા આમ.
શોર્ટ ના રે ના, શોર્ટ વિડીયો હમણાં ઉતારતા હતા ત્યાં. હાલો મેં કીધું આમાં બધાને કહી દઉં કે અમે પિયર જઈને આવતા રહ્યા અને આજ છે ને થોડાક સવાલ જવાબ હવે કર લઈએ. શું અહીંયા તો ખરી માર દીકલો શું છે એ બેગમાં નીચે રાખીને જોજે, નીચે રાખ પછી ખોલજો એ ચેનને. રાખી દો તો મમ્મી એને નીચે. હમ પાથરી દ્યો જીરીક વાર એમાં ભાઈ મારશે ને જો હમણાં મમરા વઘારવા ને આમાં છે ને જી આપણે મેં સીવુંનું કીધું હતું ને કે અમે ભીમપુર લઈ ગયા હતા એને સુરતમાં, ભીમપુર ગામે આપણે ગોળની પ્રસાદી લેવા, એ મેં વિડીયો મૂક્યો હતો. તો અહીંયાથી સુરતથી જ એક બેનની કોમેન્ટ છે કે કિરણબેન કે આપણે એ કે ગોળ એ કે લઈ જવાનો કે પછી ત્યાંથી લેવાનો કે ત્યાંથી આપે કે હું, તો છે ને કોમેન્ટમાં તમે જણાવ્યું હતું, પણ આમાં પ્રોપરલી જણાવી દઉં કે ગોળ છે ને આપણે અહીંયા બાયણે જ નાના મોટા ડબલા વેચાતા હોય, ત્યાંથી ગોળ લઈનું, મેં તો નાની ડબલી લીધી હતી, ગોળનું ડબલું લઈ આપણે ને અહીંયા અંદર જવાનું એટલે ગોર બાપા છે ને એમાંથી ગોળ હનુમાનજીના મોઢામાં અડાડી ને એમાંથી જરાક પ્રસાદ આપણા બાળકને ખવડાવે ને બીજો પ્રસાદી હોય ને એ ડબ્બામાં મૂકીને ડબ્બો આપણે દઈ દઈ, એટલે આપણા હાટું ટૂંકમાં એ ગોળનો ડબ્બો લેવાનો.
હા, એ ડબલા મૂકી દેતા.
પછી એમાંથી કાયમ આપણે સવારે આપણા બેબીને બાબાને જે હોય આપણે એને સવારે કાયમ પ્રસાદી દેવાની. તો એ પ્રમાણે પછી એક બીજી કોમેન્ટ હતી, ઓલા આશાબેન લંડનથી પૂછે છે કે કિરણબેન તમારું ગામ કયું? તો મેં કીધું આમાં જ ઘણા ખબર નથી તો જણાવી દઉં. હા, નથી ખુલતું? ચેન તો ખુલી ગઈ.
એમ તો ખુલી ગયું.
તો આમાં જ હું કહું જણાવી દઉં કે અમારે પોરબંદર જિલ્લો ને રાણા વડવારા ગામ, ત્યાંથી આશાબેનને મેં કીધું કદાચ એમાં કોમેન્ટમાં તો કીધું તું, બીજાએ કીધું, મેં તો કીધું તું બીજા.
કદાચ નવા જોડાણા હોય એને ખબર ન હોય.
હા હા, એટલે અમે પોરબંદર જિલ્લો ને રાણા વડવારા અમારું ગામ છે. મીનાબેનની કોમેન્ટ હતી કે કિરણબેન તમે ચકરી બનાવી તો લોટ કઈ રીતે બાફ્યો હતો? તો લોટ તો મેં બાફ્યો હતો પણ જણાવીશ મમ્મી. મમ્મી કેમ બાફીએ આપણે?
એ આપણે કુકરમાં કાંઠો મૂકી ને એક ડીશ મૂકી દેવાની અને આછા કપડામાં લોટ બાંધી દેવાનો.
હમ હમ હા, ઈ પોટલી તો તમે જોઈએ જ હશે, મેં લોટની પોટલી વાયરી હતી.
હા, પા અંદર થોડુંક પાણી નાખવાનું કુકરમાં.
હા, ગ્લાસ એક નાનો ગ્લાસ હોય તો ગ્લાસ એક, નકર મોટો ગ્લાસ હોય તો પોણો ગ્લાસ નાખી.
હા, કાંઠો રાખીને ચાળણી હોય તો ચાળણી ને ડીશ હોય તો ડીશ, ગમે કુકરમાં જે રહી જતું હોય ને એ રીતનું મૂકીને
તમારા કુકરમાં જી બેહી જાતું હોય ઈ રીતે ટૂંકમાં કાંઠા ઉપર, એટલે ઓજમાં બફાઈ જાય, નીચે પાણી રહી જાય ને ડીશમાં આપણે ઈ પોટલી મૂકી હોય એટલે એમાં બફાઈ જાય.
બફાઈ જાય. હા,
તો ઈ પ્રમાણે ઈ લોટ બાફ્યો હતો.
આછા કપડામાં લોટ બાંધી દેવાનો,
અને હા, અને એક બેન એમાંય પૂછ્યું હતું કે કિરણબેન મોણ નાખવાનું, પણ મોણ છે ને એક બે વાર મેં નાખ્યું હતું એટલે ન નાખીએ ને, આ વખતે મેં નથી નાખ્યું, કેમ કે ન નાખીએ ને તોય મજા આવે, કેમ કે લોટ છે ને બફાઈ ગયો હોય ને એટલે મજા આવે. એટલે મમ્મી કે આ વખતે મોણ નહીં નાખતી કે નકરી કે ભૂકો થતી જાહે. તે પછી આ વખતે નતું નાખ્યું મોણ, એટલે મોણ ન નાખતા.
મોળ ન નખાય.
એક બે વાર મેં નાખ્યું હતું પણ મને એવું લાગે કે મોણ વિનાની અસર લાગે છે, એટલે તમે મોણ કોઈ બનાવો ને તો નાખતા નહીં.
હા
Ready.
લે આમ જો, આમ જો,
હા, હોઈ ગઈ જો.
એટલે હુઈ ગયા. હા, ઈ આવ્યા છો કાકા. અમે હજી વાતો કરતા હતા લઈને આવતા રહ્યા. મને આમાં કોમેન્ટના જવાબ દેતી હોય ને તો છે ને સવાલ યાદ હોય ઘણા, અટાણ પછી તાણે
મોઢામાંથી શું આવે
એટલા પૌવા ક્યાં જાય?
ભૂલાય છે. એટલા કેટલા છે?
અઢીસો.
તો તો મમ્મી એટલા જાજા વાંધો
અડધાય હાલે તો વીસ રૂપિયાના લઈ લે.
તો વાંધો નહીં. હાલો ને મૂકી દે, આમ જ પેક કરે.
એ તો પાછો મૂકી દેજે મેં બીજું.
આમ જો.
હમ લે કોથરી ખેકડી તો કા.
હા, એટલે વાંધો નહીં, જો એટલા જ તરી બીધા એમાં ને એમાં પેક કરી દે, બરાબર.
હા
બસ હવે મારે તૈયારી જ કરવી છે આ ઘડી.
હાલો, હું થોડુંક અહીંથી ખળ લઈ લઉં ગાય હાટું.
લઈ લ્યો તમે ખડ. અને આમ નથી જવું ને ખેતરમાં.
અટા વરાપ છે ઈ તો ના નિરણ તો વાઢી લીધી.
એક કોમેન્ટ છે ને જો લાંબી છે એટલે હું ફોન લઈ આવી ને હવે તમને બધાને વાંચીને સંભળાવું, મમ્મીને વાંચીને સંભળાવું. એક બેન કહીશ કે બધાને પોતાના છોકરાઓની ચિંતા હોય જ ને, બોલવા વાળાને બોલવા દેવાય, ટેન્શન નહીં લેવાનું. તમારી શ્રદ્ધાથી તમે વિશ્વાસથી માનતા રાખી હતી, માનતા પૂરી કરી, ભગવાને ફલ આપી દીધું. તમે માનતા પૂરી કરવા ગયા ત્યારે એકવાર ગોલ હનુમાનજી હનુમાન જયંતિ હતી ત્યારે ગોલ નહોતા ખવડાવતા, ખબર છે ને મમ્મી?
હા,
હા હા ને એ કહી દઉં, આમાં આવ્યું ને તો કે એ કોઈ પણ છે ને જાવ ને તો એક વર્ષમાં હનુમાન જયંતિના દિવસે ખાલી ગોળ ખવડાવવાનું જ બંધ હોય, બાકી તો મંદિર બારે માસ ખુલ્લું હોય ને ગોળ ખવડાવવાનું ચાલુ જ હોય.
તો હનુમાન જયંતિ દિવસે
એટલે છે ને એક હનુમાન જયંતિના દિવસે આપણે ગોળ ખવડાવવાનું બંધ હોય, એટલે કોઈ આગેથી ધક્કો ખાતા હોય ને તો આગેથી ધક્કો છે ને કોઈ હનુમાન જયંતિના દિવસે ગોળ ખવડાવવા હાટું ધક્કો નહીં ખાતા,
હા, નકર ધક્કો થાય એમ કે.
ધક્કો થાહે. પછી
આપણે તો ન્યા ન્યા હતા તો સુરતમાં ને સુરતમાં પછી બીજા દિવસે હા
હા, અમારે તો રોકાવાનું જ હતું, એટલે બીજે દી અમે જઈ આવ્યા હતા. તો એ બેનએ એમ જ લખ્યું કે ગોળ ખવડાવવાનું બંધ હતું તો બીજા દીએ ગયા ગયા તા તમે, તમારી શ્રદ્ધાને વિશ્વાસ. બાકી એમ કર્યું હોત ને કે નહીં હવે પાછા સુરત આવશું ને ત્યારે જાહું ને ના પાડી દીધી હોત, પણ નહીં કે તમે શ્રદ્ધાથી ને વિશ્વાસથી બીજે દીએ ગયા ને હજી એ તો ઝાઝો ટાઈમ થયોય નથી ત્યાં તો હનુમાનજી દાદાએ તમારી શ્રદ્ધાનું પરિણામ આપી દીધું. એ તો બરોબર છે ને મમ્મી, કે આપણે શ્રદ્ધાને વિશ્વાસ રાખવો જોઈએ.
એમાં પોરવાઈ ગઈ હાવ. હા, એ તો છે જ ને, તો શ્રદ્ધા. હા,
કંઈ પણ માનતા રાખી હોય ગમે ત્યાંની, તો આપણે એ તમે શ્રદ્ધાને વિશ્વાસ રાખવાનો જ.
એ તો હા, તો એ સફળ થાય જ.
એવું નહીં કે હાલો બીજે કોઈએ કંઈ કીધું તો એ કરવાનું, આ કીધું તો આ, તમને વિશ્વાસ હોવો જોઈએ કે મેં આ માનતા રાખી તો ભગવાન વહેલું નહીં તો મોડું દેહે દેહે ને દેહે જ, એટલે એમ વિશ્વાસ રાખવાનો.
હા, એ તે હે છે. હા,
બાકી તો થોડા કરતા અમને આવડતા હતા, પણ નહીં, મને એમ હતું જ કે ભાઈ અહીંયાની માનતા છે ને અમે પૂરી કરશું ને ભગવાન વહેલા કે મોડું, એ કોઈ બાળક મોડું શીખે કોઈ વહેલું શીખે તો શીખી જ જાહે.
હા,
એટલે જો હવે ઝાઝો ટાઈમ નથી, આજે બે મહિના જેવું થયું અમે ગયા હતા.
એમાં કોઈને ચિંતા કોઈને કરવાની જરૂર નથી એમ કે
હા હા, તો હવે અમારે ટાબરિયું થઈ ગયું અમારું.
કોઈને જવું હોય તો શ્રદ્ધાપૂર્વક જઈ શકે.
જઈ હવે ચિંતા કરવાની જરૂર નથી ને.
નથી. હા
આ મીઠું મીઠું બોલવા વાળી આમ જતા અહીંયા અહીંયા અહીંયા. હાલો તો મમ્મી હું જાઉં, આ નહીં રાખજો શિવુન, શિવુન રાખજો, હું જાઉં.
હા, હાલો જોઈ લે, ઈ કાંઈક ઈ એનામાં પડી એટલે ધ્યાન નથી દેતી.
એનામાં પડી છે. ટાટા. જોઈ નહીં બોલવું એટલે જોઈ એમ જ કરશે.
હા, એમાં શિવું ન્યા તારા પગ ભરાઈ દે હો.
અટાણે એને ભાગાણી હોય પડી અહીંયા અહીંયા એક વાત કે, આમાં એક વાત મસ્ત મજાની કહી દે. કેમ છો નથી પૂછી વાત તે.
કેમ છો?
હા,
મજામાં બધાય?
ક્યાં
બધા મજામાં, ખુશ રહો.
કેમ છો?
હા, ખુશ રહો એમ બોલવાનું.
કેમ છો?
બહુ ખુશી થાય શિવ બોલતા શીખી ગઈ તો અમને બહુ ખુશી થાય.
હા
હું
બફતી ખાઈ.
હા
તારું આમાં છે ને સાંભળવાની શિવ બધાને બહુ મજા આવે. હે તું ક્યુટ ક્યુટ બોલે ને, હે હાલો તો જો મારા છે ને મમરા વઘારાઈ ગયા, પૌવા તરાઈ ગયા, ભૂંગળી તરાઈ ગઈ, બી તરાઈ ગયા અને સેવ તૈયાર લઈ આવ્યા અને મમ્મીને છે ને લોટ બંધાઈ ગયો.
હું વાટ જોઉં, મેં કીધું બધું નાખી લે ને પછી ચૂલો પેટાવો, નકર પછી ધવાડો થાય.
તો એમ તો પછી જરીક નાસ્તોય કરી લેજો, નકર બધું બગડશે. પછી હું મિક્સ કરી લઉં, પછી નાસ્તો કરી લ્યો ખાટલે બેસીને ને પછી રોટલી કર.
એમ કરું
હા હાલો, એ ઢાંકી દો ઘડીક વાર, હું આ મિક્સ કરી લઉં.
તો એમ કરીએ. હાલો.
મિક્સ કરતા હમણાં બે મિનિટ થાહે. પૌવા જો કેવડા મોટા મોટા છે, જરીક ભાંગીને નાખું. અડધા જ મમ્મી તૈરા તોય કેટલા બધા થઈ ગયા.
હા, અસલના પૌવા છે.
અસલના છે, અડધા જ તૈરા. આ પાસે ને બધું ગાયું ઘા ભરી દઉં મિક્સ કરીને, નકરા તરત હવા લાગી જાય એને.
હા, નકર આ તરત હવાઈ જાય.
આમાં ભેરવવાનો મેળ આવશે કે આમ ટોપ તો ભરાઈ ટોપ જ સીધો.
તો પછી સીધો ઉપર નીચો કરજે.
એ ઓલો ટબ છે મોટો, પણ એ હવે વિસરીને મૂકવો પડશે ને આરસ થાય તાતા એ દસ વાર ફેરવાય છે. રેડી ને બને એટલી જ છે.
હમ.
તો ભાઈ અમારે થોડુંક કામ છે ને બાકી રહી ગયું હતું, તે હજી આ કરાવવા આવી. હાલ નાખ નાખ દે છે, રાખ નાખ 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 નાખ, હા નાખ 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 નાખ, હા બસ લે રેડી ને. હાલે ચમચે ચીરી કલાવ નાખ. કામઠી બાયણે જાવું ને ખાટલે પવનમાં ખાવા. હે હલાવ હલાવ દે બસ લ્યો હાલ રેડી રેડી ફેરવાઈ ગયો.
ગોરી.
વાહ વાહ, સી નો આવે બાઈ દાદી દીકરી નો હામ હામી જતા ખોડા જ રાખીને
હાલો હાલો, નાસ્તો કરવા કે
બોલાવશે એવું બોલે.
Da.
મમરા નાસ્તો કરવા.
પછી પછી હવે શું કહેવાનું હોય?
Back.
Like Bye bye, ખાઈને હુઈ જાજો.
Bye bye. Johanna.
થઈને શું કે?